હા, થોડું ઘણું મનમાં થાય, પણ એ હવે મનમાં થાય તો થવા દેવાનું, બાકી હવે કરતા નથી. કાલની કોઈને ખબર નથી, પણ ઈશ્વરને તો ખબર છે. અને ઈશ્વર તમારા માટે કોઈ દી ખરાબ નથી કરતો, એ સો ટકા લખી લેજો વાલા. ક્યારે ઈશ્વર ખરાબ ન કરે. એક ભાઈ, ભાઈ તારી પાસે ફોટા આવ્યા ઓલા આશ્રમથી હા કરતી જોખ્યા ઈ મિતભાઈ કે મગાઈ લાલ, આ કેટલી માનતાઓ કરી તને ખબર નથી યાર. ઈશ્વર તમારું અહિત કરતો નથી. દ્રઢ વિશ્વાસ, આ વિવેકનો જન્મ એક બહુ ઊંચાઈ માથે લઈ જાઓ કે કોઈ પણ વસ્તુ થાય એમાં ધન્યવાદ આપો પરમાત્મા, તારો ધન્યવાદ પરમાત્મા. ઈશ્વર રાજી થશે તમારા માથે. દુઃખ આપ્યું હશે ને તો પણ લઈ લેશે, અને સુખ આપ્યું હશે તો વૃદ્ધિ કરશે. વૈરાગ્યનો અર્થ થાય ધન્યવાદ આપવો, ભક્તિનો અર્થ થાય શુદ્ધ ભાવથી પરમાત્માને યાદ. આ ત્રણેય વિવેકના જન્મદાતા છે, પણ આ મનુષ્યમાં કેમ નથી? તો શૌનકને સુત મહારાજ કરે આ ત્રણેય ચીજનો મનોબળ, આત્મવિશ્વાસ, આ ત્રણેયનો અમલ ક્યારે થાય? અસત્ય નથી બોલવું, પણ બોલાઈ જાય તો નથી બોલવાનો વિજય ક્યારે થાય? ભૂલી જવું છે, ધન્યવાદ આપવો છે, એ વિચાર છે, એ અમલમાં ક્યારે આવે? ભક્તિ કરવી, પરમાત્માને યાદ કરવા છે, એ આત્મવિશ્વાસ ક્યારે આવે? એ મનોબળ ક્યારે આવે? ત્યારે સુત મહારાજે કીધું શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞના અનુષ્ઠાનથી નવ દિવસની યા તો શિવપુરાણની પૂરી કોઈ સાધના કરે તો એ આત્મવિશ્વાસનો જન્મ થાય. જે ગ્રંથ હે શૌનક તમને કહેવા જઈ રહ્યો છું એ સ્વયં મહાદેવે આદિ નારાયણી પાર્વતીને કીધો હતો. પાર્વતી કથા સાંભળી, બાજુમાં નંદિકેશ્વર ભગવાન બેઠા હતા. એને થયો આ ગ્રંથ મૃત્યુલોકમાં લઈ જવો જોઈએ. એને બ્રહ્માના માનસ પુત્રો સનંદનોને કીધો, સનંદનો મૃત્યુલોકમાં વ્યાસને કીધો, પરાશના પુત્ર વ્યાસ સુત કહે મને કીધો, જે ગ્રંથ હું તમને કહું છું. જે સવારમાં નિયમો બતાવ્યા હતા એ બધા નિયમ પ્રમાણે શિવ મહાપુરાણ જ્ઞાન કોઈ અનુષ્ઠાન કરે તો એનામાં આત્મવિશ્વાસનું સર્જન થાય, મનોબળનું સર્જન થાય, યાની જ્ઞાનનો અમલ કરી શકે, વૈરાગ્યનો અમલ કરી શકે અને ભક્તિનો અમલ કરી શકે. આ ત્રણેય વસ્તુનો આત્મબળ મનોબળ કોઈ દેનાર હોય તો મહાદેવની કથા યાની શિવ મહાપુરાણનું અનુષ્ઠાન છે. હે શૌનક, નિયમો સાથે જે મનુષ્ય કરે એ પાપોથી મુક્ત થઈ જાય. આવો તમને પૂર્વ ઇતિહાસ કહું. એક દેવરાજ નામનો બ્રાહ્મણ હતો, જેનું કુળ તો સારું પવિત્ર મળ્યું હતું, પણ સદકાર્યને માણા ભૂલી ગયો. ન ખાવાનું ખાવા લાગ્યો, ન પીવાનું પીવા લાગ્યો, દરેક દુરાચાર ભ્રષ્ટાચારી જીવન બનાવી દીધું. યુવાન અવસ્થા હતી, ભાઈબંધોની ટોળકી બનાવી, નતનવી મહેફિલો કરે, વિશ્વાસઘાત કરીને લોકો પાસેથી ધન લૂંટી લાવે, ભોગ અને પાપમાં જીવન વ્યતીત કરવા લાગ્યો. પરિણામ સમય બહુ વ્યતીત થયો. યુવાની કાયમ રહેતી નથી.
યુવાની ગઈ, ગઢપણ વૃદ્ધ અવસ્થા આવી. યુવાનીમાં કરેલા પાપ ગઢપણમાં રોગ બને છે. યુવાનીમાં જેટલા જેટલા યુવાનોએ વ્યસન લીધા હોય, ન ખાવાના પદાર્થ ખાધા હોય, વધારે ભોગ વાસનામાં રહ્યા હોય, એની વૃદ્ધ અવસ્થા રોગી અને પીડાજનક બને છે. યુવાનીમાં કરેલા પાપ ગઢપણમાં રોગ બને છે. આ જેટલા યુવાનો વ્યસની છે, જેટલા વડીલો ભયંકર વ્યસન લે છે, એ તમને ખબર નથી. એ પાપ છે એવું તો નહીં કહું, પણ એટલું જરૂર કહીશ કે એ વૃદ્ધ અવસ્થામાં રોગને બોલાવવાનું એક નિમંત્રણ આપવાનું કાર્ડ છે, એક મેસેજ છે. શરીરને રોગી બનાવવા માટે તમે અસ્તિત્વને કહો છો આવીને મારા શરીરને રોગી બનાવો. જેટલા વ્યસની યુવાન ભાઈ બહેનો છે, યુવાન ભાઈ બહેનો એટલે માટે બોલવું પડે કે હવે તો દીકરીઓ વ્યસન લઈશ, હવે તો દીકરીઓ શરાબ પીતી થઈ ગઈ. આટલા મોટા શહેરમાં આવું બધું જોવા મળે ત્યારે થોડું દુઃખ પણ થાય. વીસ પચીસ ટકા આવું યુવાન ભાઈ બહેનોમાં ભયંકર વ્યસનો આવી ગયા. એ તમારા શરીરનો, તમારા પવિત્ર દેહનો નાશ કરે. યુવાનીમાં કરેલા પાપ ગઢપણમાં રોગ બને. વૃદ્ધ અવસ્થા આવી, શરીર હળી ગયું, પરિવાર છોડી દીધો, છિદ્ર પડી ગયા, કઈ ચેન પડતું નથી. ગામના પાદરમાંથી નીકળ્યો, એક વિશાળ પંડાળ જોયો, એમ થયું કે મને કઈ ખાવા મળશે. આવા પ્રલોભનથી ગયો તો ભીતર ભગવાનની કથા ગાન થઈ રહી હતી, શિવ મહાપુરાણ કથા ગવાઈ રહી હતી. એક માસ અજાણતા કથા સાંભળી, વૃદ્ધ અવસ્થાને કારણે, બીમારીને કારણે મૃત્યુ થયું. યમના દૂતો લઈ ગયા, નરકમાં નાખી ભયંકર ત્રાસ આપવા લાગ્યા. બચાવ બચાવ કરે પણ બચાવનાર કોઈ છે નહીં. અમુક પીડા તમારે એકલાએ જ ભોગવવી પડે, જેમાં કોઈ ભાગ ન લઈ શકે. પરિણામ મહાદેવને થયું, એક માસ દેવરાજે મારી કથા શ્રવણ કરી અને એને જો નરક આવે તો તમારી કથાનો મહિમા ઘટે. પરિણામ શિવગણોને આદેશ કરો, શિવગણો જાઓ યમપુરીમાંથી દેવરાજના આત્માને છોડાય આવો. બધા ગણો યમપુરીમાં આવ્યા, યમરાજાના દૂતો સંઘર્ષ કરી દેવરાજને છોડાયો, કોલાહલ થયો. જોયું તો મહાદેવના ગણોને યમરાજાએ જોયા, ભયભીત થયા. હૃદયથી ભાવથી દેવરાજના આત્માને સોંપી દીધો. મહાદેવની કૃપા જીવ માથે થઈ કે જેને કારણે નરકથી આ જીવને મુક્તિ મળી. પરિણામ ગણો દેવરાજને લઈ કૈલાસ આવ્યા, મહાદેવને સમક્ષ ઉભો રાખ્યો. ભગવાન શંકરનું દર્શન થતા દેવરાજ ગદગદિત થયો, આંખમાંથી અશ્રુની ધાર પડવા લાગી. બે હાથ જોડી મહાદેવને કીધું, પ્રભુ કયું એવું મારું પુણ્ય છે કે જેને કારણે આજ મને આપનું દર્શન થયું? હું તો નરકમાં મારા પાપોની સજાને ભોગવી રહ્યો હતો. ભગવાને કીધું, દેવરાજ, એક માસ અજાણતા તે મારી કથા શ્રવણ કરીશ અને મારી કથા શ્રવણ કરે ને દેવરાજ, એને ક્યારેય નરક ન આવે. એક માસ નહીં, એક અઠવાડિયું નહીં, એક દિવસ નહીં, એક કલાક નહીં, એક મિનિટ નહીં, એક પલ સાચા હૃદયથી મારી કથાને શ્રવણ કરી હૃદયમાં ઉતારી એક શબ્દ માથે કોઈ પણ ભક્ત મારા ભરોસે જીવી જાય, હે દેવરાજ, એને ક્યારેય નરક નથી આવતું. મારા તમારા માટે દેવરાજે સંદેશ મોકલ્યો કે મેં તો અજાણતા કથા સાંભળી, મને શિવલોક પ્રાપ્ત થયો. હે માનવ, તમે જાણી જોઈ અને મહાદેવની કથા શ્રવણ કરશો, તમને શિવ પ્રાપ્ત થશે, યાની ભગવાનના લોકની અનુભૂતિ થશે. શિવ મહાપુરાણ બરાબર ધ્યાન આપશે. સંદેશ મારા અજાણતા સાંભળે અને જો ભગવાન શિવ બધા પાપોથી મુક્ત કરે તો આપણે બધા જાણી જોઈએ આપણા સંસારનો જે સમય છે, વ્યવસાયનો જે સમય છે એ કાઢી અને જો ભગવાનની કથા સાંભળતા હોય તો ઈશ્વર કેમ આપણા પર પ્રાપ્ત ન થાય, કેમ રાજી ન થાય? થાય જ બાપ. હંમેશા માટે યાદ રાખજો, કોઈ પણ કાર્ય આપણે કહીએ ને ગીતાનું સૂત્ર કરેલું ફોગટ નથી જાતું, એમ હું એમ કહું કે આ શિવ મહાપુરાણના પંડાલમાં ખાલી તમે એક કલાક ભલે બેઠા હો, એની નોંધ પણ મારો મહાદેવ અવશ્ય લઈ અને એ પુણ્ય આજ નહીં તો કાલ તમને વિપદાથી બચાવી લેશે. જી હા, દેવરાજ બે હાથ જોડી અને મહાદેવને નમસ્કાર કર્યા છે. કૈલાસ
કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારે શંભુ તાર તાર તું.
નમો
કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારે શંભુ તાર તાર તું. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારે શંભુ તાર તાર તું. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારે શંભુ તાર તાર તું. ભક્તો કો કભી શિવ તુને નિરાશ ના કિયા, માંગા જીને જો ચાહા વરદાન દે દિયા. ભક્તો કો કભી શિવ તુને નિરાશ ના કિયા, માંગા જીને જો ચાહા વરદાન દે દિયા.
બડા હે
તેરા દાયજા બડા દાતાર તું, બડા દાતાર તું, આયો શરણ તિહારે શંભુ તાર તાર તું. આહે તેરા દાયજા બડા દાતાર તું, બડા દાતાર તું, આયો શરણ તિહારે શંભુ તાર તાર તું. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારે શંભુ તાર તાર તું. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારે શંભુ તાર તાર તું. બખાન ક્યા કરે હમ લાખો કે ઢેર કા, સપટી ભભૂત મેં ખજાના કુબેર કા. કરું મેં રાખો કે ઢેર કા, સપટી ભભૂત મેં ખજાના કુબેર કા. દ્વાર ઓમકાર તું, ઓમકાર તું, આયો શરણ તિહારે શંભુ તાર તાર તું. શ્રીરંગધાર મુક્તિ દ્વાર ઓમકાર તું, ઓમકાર તું, આયો શરણ તિહારે શંભુ તાર તાર તું. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારે શંભુ તાર તાર તું. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારે શંભુ તાર તાર તું. ક્યા ક્યા નહીં દિયા હે હમ ક્યા પ્રમાણ દે, બસ ગયે તીનોં લોક શંભુ તેરે દાન સે. ક્યા નહીં દિયા હે હમ ક્યા પ્રમાણ દે, બસ ગયે તીનોં લોક શંભુ તેરે દાન સે. ક્યા ક્યા નહીં દિયા હે હમ ક્યા પ્રમાણ દે, હમ ક્યા પ્રમાણ દે, બસ ગયે તીનોં લોક શંભુ તેરે દાન સે. ક્યા ક્યા નહીં દિયા હે હમ ક્યા પ્રમાણ દે, બસ ગયે તીનોં લોક શંભુ તેરે દાન સે. જહર પિયા જીવન દિયા કિતના ઉદાર તું, कितना उदार तू, आयो शरण तिहारे शंभु तार तार तू। जहर पिया जीवन दिया, कितना उदार तू, कितना उदार तू, आयो शरण तिहारे शंभु तार तार तू।
अरे तार तार तू। शिवजी आयो शरण तिहारी, शंभु तार तार तू, शंभु तार तार तू,
आयो शरण तिहारे शंभु तार तार तू। कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ, आयो शरण तिहारे शंभु तार तार तू। कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ, आयो शरण तिहारे शंभु तार तार तू।
મહાદેવ મહાદેવ મહાદેવ, જાગતે રહો, એ જાગતા રહેજો. अपने भगवान को याद करते रहो, ईश्वर को याद करो, अपने ठाकुर को याद करो, सावधान रहो, होश में रहो અને સીધા રહો.
दिल में समा ले, मन में सिखा ले, दिल में समा ले, मन में बिठा ले, दिल में समा ले, दिल में समा ले, मन में बिठा ले, मन की आंखें खोल खोल, बोल महादेव बोल रे मन, बोल महादेव बोल,
બોલ મહાદેવ બોલ રે બોલ મહાદેવ બોલ.
कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ, आयो शरण तिहारे शंभु तार तार तू। कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ, आयो शरण तिहारे शंभु तार तार तू।
तेरी कृपा बिना नहीं ले एक ही अणु, एक ही अणु,
श्वास तेरी दया से तनु तनु, तेरी कृपा बिना नहीं ले कभी अणु, लेते हैं श्वास तेरी दया से तनु तनु,
તેરી કૃપા બિના નહીં લે એક હી અણુ. હે મહાદેવ, હે ભોલેનાથ, હે મહાદેવ, જય મહાદેવ.
तेरी कृपा बिना नहीं ले कहीं अणु, अरे कहीं अणु, लेते हैं श्वास तेरी दया से तनु तनु, तेरी कृपा बिना नहीं ले कहीं अणु, लेते हैं श्वास तेरी दया से तनु तनु।
દાદ
एक बार मुझ एक बार मुझको निहार तू, मुझको निहार तू,
આયો શરણ
तारे शंकर तार तू, मुझको निहार तू।
દાદ
एक बार मुझको निहार तू, आयो शरण तिहारे, आयो शरण तिहारे, आयो शरण तिहारे, नमो बार तारू कैलाश के निवासी, कैलाश के निवासी, हे निवासी, हे निवासी, निवासी, बोले बोले, कैलाश के निवासी, बार बार आयो शरण तिहारे, तार तार तू कैलाश के निवासी, कैलाश के निवासी, कैलाश के निवासी।
બોલીએ સોમનાથ મહાદેવ.
મહાદેવ કી જય.
તો બાપ દેવરાજને શિવલોકની પ્રાપ્તિ થઈ. પૂરો જન્મારો દુરાચાર, પાપ, અસત્ય, ધર્મમાં વીતી ગયો હોય તો પસ્તાવાનું નથી, દુખી નથી થવાનું, પસ્તાવો કરીને પરમાત્મામાં જોડાવાનું છે. એક સમય એવો છે, પરમાત્મા કહે, મનુષ્યની ગમે એ વય હોય, ગમે એ ઉંમર હોય, સાચા હૃદયથી એના હૃદયમાં પસ્તાવો થાય કે આ પાપ મેં ગલત કર્યું છે અને પછી એનું પ્રાયશ્ચિત કરે તો હે ભવાની, છેલ્લા શ્વાસે પણ ઈશ્વર પ્રાપ્તિ થઈ શકે છે. આપણા ચાલી પચાસ વયા ગયા હોય અને પછી એમ થાય કે હવે હું જિંદગી વહી ગઈ, હવે થોડાક રહ્યા હું થાય. ત્યારે શિવપુરાણમાં એવું કીધું છે કે કદાચ માનવ જીવન હોય, ધ્યાન આપશો બરાબર, માનવ જીવનમાં તમે કઈ પણ ભૂલ કરતા કરતા જીવન પૂરું થઈ જાય અને મૃત્યુના સમયે ભગવાન યાદ આવે, શિવજીનું ભજન થઈ જાય, પરમાત્માની યાદ આવી જાય અને કોઈ કર્મને કારણે ભૂત સર્જાવવું પડે, ભૂત થયા પછી પણ મારો મહાદેવ કહે તું આવી જા, કારણ કે ભૂતો કા ભી વો સરદાર હૈ. ભૂત થયા પછી પણ કોઈ એક સાંજ આપતું હોય તો એ મારો મહાદેવ આપે. ભૂતો કે દાસ, ભૂતો કે સરદાર, તું ભૂત પ્રેત થાય ને તોય મારી પાસે અવાય. કેટલી ઊંચાઈ છે મહાદેવ. આખરી શ્વાસ પણ ઈશ્વરમાં લય થાય ને તો પણ જીવન મૃત્યુ સુધરી શકે છે. અહીંયા કથા તરફ યાત્રા કરતા પેલા યજમાન શ્રીઓનું આજ આપણે સ્વાગત કરી લઈએ. જે જે યજમાનો છે, પેલા તો આપણે મુખ્ય યજમાનનું સ્વાગત કરીએ. શ્રી અલ્પેશભાઈ અને એમના ધર્મપત્ની વનિતાબેન બંને સ્ટેજ ઉપર આવે. એમના ભાઈ શ્રી નયનભાઈ પણ સ્ટેજ ઉપર આવે. એમના બેન શ્રી રીટાબેન પણ સ્ટેજ ઉપર આવે. જમાઈ હોય તો એ આવે, ન કરી કે મને ન બોલાવ્યો, એ પણ આવી જાય જમાઈ રાજ હોય તો. સાથે ઉન્નતિબેન પણ આવી જાય અને મિત્તલભાઈ પણ, મિથિલભાઈ પણ આવી જાય. આ બધાનું માળાથી સ્વાગત કરવામાં આવશે, જેમણે આ કથામાં ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા આપી અને મુખ્ય પદ સ્વીકાર્યું છે. એકવાર તાળીઓથી વધાવી લેશો.